દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર ગેરકાયદેસર લીલા ગાંજાના વાવેતર છોડ નંગ-৫, વજન 11 કિલો ૦૮૦ ગ્રામ, કિંમત રૂપિયા 1,10,800 સાથે એક ઇસમને પકડી પાડતી એસઓજી સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધ્યક્ષ ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબ આઈપીએસ નાઓએ સૂચના મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં એનડીપીએસના ગુનાઓ શોધી કાઢવા તેમજ ગુનાહિત પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને પીઆઈ શ્રી BH સિંગરખિયાને બાતમી મળેલ કે માલાભાઈ વજાભાઈ ડાભી, રહેવાસી નવાગામ બાવળિયા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર ધજડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવાગામ બાવળિયા ગામની સીમમાં પોતાના કબજો ભોગવટ ખેતરમાં બીટી કપાસ જેવા પાકની આડમાં ગેરકાયદેસર ગાંજાનું છોડનું વાવેતર કરે છે. આ ગાંજાનો છોડ તેઓએ વેચાણ માટે વાવેલ છે. જે બાતમી આધારે રેડ કરી આરોપી પાસેથી ગેરકાયદેસર લીલા ગાંજાનો છોડ નંગ-৫, વજન 11 કિલો 80 ગ્રામ, કિંમત રૂપિયા 1,10,800 સાથે પકડી પાડી ધોરણસર અટક કરી ધજડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવેલ. સદર રેડ ડ્રોનનો ઉપયોગ કરવામાં આવેલ. Vardhman news, Bhatti Ghanshyam, Wadhwan.